હેલો ફ્રેન્ડ્સ, તહેવાર હોય કે પછી કોઈ ખુશીનો દિવસ, તો એના માટે આપણે સ્વીટ તો જોઈતું જ હોય છે. તો આજે આપણે માત્ર બે જ સામગ્રીથી પોચા રૂ જેવા, કંદોઈ જેવા આપણે પેંડા બનાવવાના છીએ, કોઈ પણ દૂધ, મિલ્ક પાવડર કે ચાસણીની ઝંઝટ વગર. સૌથી પહેલા તો મેં અહીંયા મોળો માવો લીધો છે, જે ગ્રામમાં 400 ગ્રામ જેટલો છે. તમને વજન કરીને પણ હું ખાંડ અને પરફેક્ટ માપ બતાવીશ. તો અહીંયા 400 ગ્રામ જેટલો મોળો માવો લીધો છે. હવે એ 400 ગ્રામ જેટલા મોળા માવા સામે અહીંયા 190 ગ્રામ જેટલું આપણે ખાંડ લીધી છે. પણ પેંડા બનાવ્યા પછી મને થોડા વધારે ગળ્યા લાગ્યા, તો તમે 150 ગ્રામ જેટલી ખાંડ લેશો તો વધુ સારું રહેશે. અને માવાને આપણે છીણી લેવાનું છે, તો એને મેલ્ટ થતા વાર ન લાગે અને ટાઈમ પણ ઓછો બગડે અને ગેસ પણ ઓછો બળે. હવે આપણે પેંડા બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. તો અહીંયા એક પેનમાં ગરમ કરવા મૂકીશું, પછી તેમાં જે મોળો માવો આપણે ખમણીને રાખ્યો હતો એ બધો એડ કરી દઈશું. હવે આને સતત આપણે હલાવતા રહેવાનું છે. જો એમનેમ રાખી દેશો તો નીચે તળિયે બેસી જશે. તો આને માત્ર 5 મિનિટ જો તમે એમનેમ હલાવતા રહેશો ત્યાં જ આપણો માવો મેલ્ટ થઈ જશે. તો મિત્રો, પેંડા એક એવી વસ્તુ છે જે નાના બાળકોથી લઈને મોટાને બધાને જ ભાવતા હોય છે. તો એકવાર આ રીતે તમે પેંડા જરૂરથી ટ્રાય કરજો. જો તમને બી પેંડા ભાવે છે તો એ પણ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આપણો માવો થોડો મેલ્ટ થઈ જાય એટલે તરત જ આપણે ખાંડ એડ કરી દઈશું અને ખાંડ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી જ હવે આપણે કરવાનું છે. તો આ થોડા જ મિનિટોમાં આ પેંડા આપણા બનીને રેડી થઈ જાય છે. તો ટાઈમની પણ બચત થાય છે અને ગેસની પણ બચત થાય છે. તો આ ઝટપટ બની જતા પેંડા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આવી ઘણી બધી સ્વીટની રેસીપી મેં તમારી સાથે શેર કરી જ છે. જો ના જોઈ હોય તો એકવાર ચેનલમાં જઈને જરૂરથી જોઈ લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય હજુ સુધી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ 10 જ મિનિટમાં બની જતા પેંડા તમે જોઈ શકો છો કે આપણી ખાંડ પણ મેલ્ટ થઈ ગઈ છે સરસ. તો 5 જ મિનિટ મેં હલાવ્યું છે અહીંયા અને મેં અહીંયા ગેસ પણ હવે બંધ કરી દઈશ. હવે આને આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થયા બાદ તેમાં એલચી પાવડર નાખીને બરાબર મિક્સ કરી લેશું અને પેંડા વાળી લેશું. એક વસ્તુનું ખાસ મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે, તમે જ્યારે જોયું હશે ત્યારે જ્યારે મેં ગેસ બંધ કર્યો ત્યારે આ બેટર એકદમ જ ઢીલું હતું. પછી ઠંડુ થયા બાદ તમે જોઈ શકો છો કેટલું થીક થઈ ગયું છે. હવે આપણો આ પેંડા વાળવા માટે રેડી થઈ ગયું છે, તો એના પેંડા વાળી લેશું.
પેંડામાં ઉપર ડિઝાઇન બનાવવા માટે જો તમારી પાસે કંઈ મશીન ન હોય તો આ રીતે દેશી લુસ્કો અંગૂઠાની એક છાપ મારી દેવી. એ રીતે પણ તમે પેંડા ડિઝાઇનવાળા બનાવી શકો છો. તો બધા પેંડા આપણે અહીંયા વાળી લેશું. જો તમને આજની આ પેંડાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે, ફેમિલી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું આવી નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી હેપી રહો, હેલ્ધી રહો. જય હિન્દ.